અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સૌ સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે ને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે. એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન મુજબ શહેરને કચરા મુક્ત બનાવવાનું અમારું ધ્યેય છે. તેના માટે આ અમારો પહેલું કદમ છે. અમારે હવે આ નંબર જાળવી રાખવાનો છે.
આપ સૌ જાણો છો કે સુરત શહેરના આજના સ્વચ્છતામાં પ્રથમ નંબરમાં આપ સૌ સુરતવાસીઓને સાથે સાથે મારા તમામ સફાઈ કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.